અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાર્વત્રિક અમદાવાદ શહેરના અનેક અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ છવાયો છે. મીઠાખળી અને અખબારનગરમાં અંડરપાસ બંધ થયો છે, કારણ કે જે રીતે છેલ્લા એક કલાકથી વરસાદ વરસ્યો છે તેને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ગોતા વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો આયુષી અને દિવ્યા અમારી સાથે બંને સંવાદદાતા જોડાઈ ગયા છે. જી આયુષી, તમે કયા વિસ્તારમાં છો અને આ અમદાવાદમાં જે રીતે સાર્વત્રિક વરસાદ વરસ્યો તો કેટલા પાણી ભરાયા છે? કારણ કે જે રીતે વરસાદ વરસ્યો ચોક્કસથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ જે સમસ્યા છે પાણી ભરાવાની તે ઠેર ને ઠેર છે.
બિલકુલ, અમદાવાદ શહેરમાં નજીવા વરસાદ બાદ ઠેર ઠેર આ પ્રકારે જે વરસાદી પાણી છે તે ભરાઈ જાય છે. જે વરસાદી પાણી ભરાઈ ગયા હોવાના કારણે જે અંદર કોમ્પ્લેક્સ આવેલા છે ત્યાં જે ત્યાંના કોમ્પ્લેક્સમાં જે કોફી શોપ આવેલું છે, કેટલાક શોપ્સ આવેલી છે, ત્યાંના લોકો હવે તો પોતાની બોટ જ વસાવી લીધી છે કે તેઓ અહીંયાથી જ્યારે વરસાદી પાણી ભરાઈ જાય ત્યારે તેમની પાસે બોટમાંથી પસાર થવા સિવાય કોઈ ઓપ્શન નથી રહેતો. ત્યારે કેટલાક લોકો સાથે પણ વાતચીત કરીશું. અહીંયા વરસાદી પાણી જે પ્રકારે ભરાય છે, આપણે બોટ જ વસાવી લીધી?
હા, અમે બોટ જ વસાવી લીધી અમારા કસ્ટમર માટે. અમારું કોફી બાર છે અંદર, ડેનિશ કોફી બાર, એના માટે અમે કસ્ટમર આવે એમને હેલ્પ કોફી સર્વ કરવા માટે બોટ જ અમે વસાવી લીધી છે.
અચ્છા, કેટલી હાલાકી ભોગવવી પડે છે? કારણ કે નજીવા વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિ, જો ધોધમાર વરસાદ આવે તો કેટલા પાણી ભરાય?
હજી આનાથી ડબલ પાણી ભરાઈ જાય છે અહીંયા.
કોર્પોરેશને ક્યારે રજૂઆત કરી છે કે વરસાદી પાણી ભરાય છે?
ના, એવું કંઈ રજૂઆત કરી નથી.
બિલકુલ, તો જે રીતે અહીંયા જોઈ શકાય છે કે અંદર જે વરસાદી પાણી છે આ પ્રકારે ભરાઈ ગયા છે કે અહીંયાથી પસાર થવા માટે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. તો કેટલાક અહીંયા જે રેસિડેન્ટલ વિસ્તારમાં રહેતા લોકો છે, જે કોમ્પ્લેક્સ આવેલા છે ત્યાંના લોકો તો અહીંયાથી પસાર થવા માટે આ પ્રકારે બોટનો સહારો લે છે. તે પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. વાહન ચાલકોને પણ હાલાકી. અંદર પાણી કેટલા ભરાયા છે?
પાણી બહુ બધું છે આખી.
કેટલી મુશ્કેલી પડે છે?
બહુ મુશ્કેલી, બહુ મુશ્કેલી.
દર વખતે અહીંયા આ જ પ્રકારે પાણી ભરાય છે?
હા, આ ગલીમાં તો આ રીતે જ ભરાય છે.
બિલકુલ, તો અહીંયા વાહન ચાલકો પણ મહા મુસીબતે જે પસાર થાય છે, વાહનો લોકોના બંધ પડી જાય તે પ્રકારની અહીંયા સ્થિતિ જોવા મળે છે. એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જેટલા પણ દાવા કરવામાં આવે છે તે તમામ દાવા આ વરસાદી પાણીમાં ધોવાઈ જાય છે અને પ્રજાના કરોડો રૂપિયા જે છે તે આ વરસાદમાં ધોવાઈ જાય છે તે બાબત અહીંયા સ્પષ્ટ છે. અન્ય પણ વાહન ચાલકો સાથે વાતચીત કરીશું. કેટલું પાણી ભરાય છે અને કેટલી મુશ્કેલી?
બહુ જ પાણી ભરાયેલું છે આગળ, એકદમ બાઇક બી અંદર ડૂબાઈ જાય છે આખું.
અચ્છા, નજીવા વરસાદમાં આ પરિસ્થિતિ, કેટલી મુશ્કેલી પડે છે અને કોર્પોરેશનની કામગીરીને લઈને શું કહેશો?
બહુ જ બેદરકારી છે કોર્પોરેશનના કામમાં, એમ બહુ જ તકલીફ પડે છે. ખાડાઓ એટલા છે કે પાણીના અંદર દેખાતું જ નથી કે કઈ જગ્યાએ ખાડા છે અત્યારે.
અને ઓફિસના ટાઈમે પહોંચવાનું હોય છે તો પહોંચી નથી શકતા એમાં, એટલા માટે.
બિલકુલ, તો જે રીતે વાહન ચાલકો છે અહીંયાથી પસાર થવામાં અનેક મુશ્કેલીનો સામનો કરે છે, કારણ કે અહીંયાથી પસાર થવાનો આ એક જ મુખ્ય માર્ગ છે. પાંજરાપોળથી આઈઆઈએમનો આ જે આખો રોડ છે અને આખો રોડ જે છે તે આ પ્રકારે ઘૂંટણસમા પાણી તેના આખા રોડ ઉપર ભરાઈ ગયા છે અને આ જ પાણીમાંથી લોકો પસાર થવા માટે મજબૂર બને છે. અને વાહનો જ્યારે લોકોના બંધ થાય છે ત્યારે તેમને તો અહીંયા ટ્રાફિક જામની સમસ્યાનો પણ અનેક સામનો કરવો પડતો હોય છે. અને આ તો માત્ર નજીવો વરસાદ હતો, માત્ર છૂટો છવાયો વરસાદ આ અમદાવાદ શહેરમાં નોંધાયો, પરંતુ જો મુશળધાર વરસાદ પડે તો કદાચ અમદાવાદની કાયાપલટ થઈ જાય. ઠેર ઠેર આનાથી પણ વધુ વરસાદી પાણી ભરાઈ જાય તો નવાઈ નહીં, કારણ કે માત્ર એક જ વરસાદી ઝાપટામાં જો આઈઆઈએમથી પાંજરાપોળનો જે મુખ્ય માર્ગ છે ત્યાં આ પ્રકારે જો ઘૂંટણસમા પાણી ભરાઈ જતા હોય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે અને નિષ્ફળ કામગીરી પર લોકો પણ રોષ ઠલવતા જોવા મળી રહ્યા છે.
જી બિલકુલ આયુષી, આપણી સાથે દિવ્યા પણ જોડાયા છે. તો દિવ્યા, તમે કયા વિસ્તારમાં છો અને અમદાવાદમાં નજીવા વરસાદમાં કેવો હાલ થયો છે અમદાવાદનો?
નજીવો વરસાદ પડ્યો, મેઘરાજા મહેરબાન તો થયા, પરંતુ મજા પણ માણી લોકોએ, પરંતુ લોકોને નથી ખબર કે પ્રશાસનના પાપે પ્રજાએ પરેશાન થવું પડશે અને કદાચ આ વરસાદની આતુરતાથી શહેરીજનો જ્યાં રાહ જોતા હતા ત્યાં આ પ્રકારની સ્થિતિ થશે. ચાંદલોડિયા, ઘાટલોડિયા સહિતના પોશ વિસ્તારોમાં પણ હવે વરસાદી પાણીનો ભરાવો થવાની શરૂઆત છે તે થઈ જાય છે અને હવે સામાન્ય વરસાદ પડે તો પણ શહેરીજનોએ પાણીમાં રહેવું પડે તેવા પ્રકારની સ્થિતિ જોવા શહેરની મળી રહી છે. ચાંદલોડિયા હોય કે ઘાટલોડિયા હોય કે પછી સાયોના સિટી હોય કે પછી સોલા પાસેના રહેણાંક વિસ્તાર હોય, જ્યાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યા છે. એસજી હાઈવે, બોડકદેવ, જજીસ બંગલો પાસેના વિસ્તારોમાં પણ આ વરસાદી પાણી કમર સુધીના ક્યાંક ભરાય છે તો ક્યાંક ઘૂંટણ સમયના પાણી ભરાય છે અને આ પ્રશાસનના પ્રી મોન્સૂનના પ્લાન વરસાદમાં ધોવાયો છે અને તેના જ આ બોલતા પુરાવા શહેરના રોડ પર જોવા મળી રહ્યા છે કે જ્યાં દાવાઓ કરવામાં આવ્યા હતા કે આ વખતે વરસાદી પાણીનો ભરાવો નહીં થાય, કારણ કે અમે કરોડોના ખર્ચે આ પ્લાન મંજૂર કરી રહ્યા છે. જ્યાં જનતા ટેક્સ ભરે છે અને જનતા ટેક્સ એટલા માટે ભરે છે કે તેમને સારી સુવિધાઓ મળી રહે, પરંતુ આ તો કેવી સુવિધા કે જ્યાં પ્રશાસન હંમેશા બેદરકારી દાખવતું રહે છે અને પ્રજાએ આ જ પ્રકારે ચોમાસામાં પરેશાન થવું પડે છે. અહીંયા વરસાદે તો 2 કલાક વરસ્યો અને વિરામ લઈ લીધો, પરંતુ આ વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને આખરે શું થાય છે તે આ દ્રશ્ય કહી રહ્યા છે, કારણ કે સોસાયટીઓમાં પણ હવે તો પાણી ફરી વળ્યા છે અને જ્યાં પ્રશાસનને અનેક રજૂઆતો સ્થાનિકો તરફથી કરવામાં આવે છે તેમ છતાં પણ આ વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને 2 કલાક વીતી ગયા છે તેમ છતાં પણ હજી સુધી કોઈએ આ પાણીના નિકાલ માટે કોઈ તંત્રની કામગીરી નજરે નથી પડતી. ક્યારે આ પાણીનો નિકાલ કરવામાં આવશે? કારણ કે સામાન્ય વરસાદ પણ પડે છે તો ત્યાં 2-2 દિવસ સુધી કેટલાક વિસ્તારમાં તો વરસાદી પાણી ભરાયેલા રહે છે અને રોગચાળાની પણ ભીતિમાં લોકો રહેતા નજરે પડતા હોય છે. અનેક રજૂઆતો પણ પ્રશાસનને કરવામાં આવે છે, મસ્ત મોટા દાવાઓ સાથે એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો, પરંતુ આ હેલ્પલાઇન નંબરમાં પણ જ્યારે કોલ કરવામાં આવે છે ત્યારે હા પહોંચી રહ્યા છે, પરંતુ ક્યારે પહોંચશે તેની કોઈ સુધા ખબર પડતી નથી. અને આ જ પ્રકારે પ્રશાસનની બેદરકારી સામે આવતી હોય છે. તંત્રની બેદરકારી વરસાદમાં બોલતા પુરાવાના ભાગરૂપે અહીંયા નજરે પડી રહી છે, કારણ કે અહીંયા વરસાદનો વિરામ છે, વરસાદી પાણીનો વિરામ નથી અને આ વરસાદી પાણીના નિકાલની સમસ્યાનો પણ વિરામ અહીંયા થતો નજરે નથી પડતો અને શહેરીજનો આ વરસાદી પાણીમાં પરેશાન પ્રજાના પાપે થતા નજરે પડે છે. ક્યાંક ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાય છે, ક્યાંક વ્હીકલ લઈને પડતા લોકો નજરે પડે છે. જ્યાં સ્કૂલનો ટાઈમ હોય છે, જ્યાં બાળકો સ્કૂલે જતા પણ નજરે પડતા હોય છે ને ત્યાં હાલાકી ભોગવતા હોય છે, તો પાણીમાં અનેક વ્હીકલો ગરકાવ થતા પણ નજરે પડે છે. પ્રથમ નજરે કદાચ જોઈશું તો અમદાવાદના આ પશ્ચિમ વિસ્તાર કે જ્યાં કરોડોના બંગલા આવેલા છે, કરોડોના ઘર આવ્યા છે, પરંતુ આ કરોડોના બંગલાઓમાં રહેતા લોકોએ પણ આજે વરસાદી પાણીમાં ખુશી તો માની, પરંતુ વરસાદી પાણીમાં પરેશાન પણ આ પ્રશાસનના પાપે થવાનો વારો આવ્યો છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી મેઘરાજા મહેરબાન ક્યારે થશે તે માટે શહેરીજનો આતુરતાપૂર્વક રાહ જોતા હતા. આજે મેઘરાજા તો મહેરબાન થયા, સતત 2 કલાક અંદાજિત વરસાદ રહ્યો હશે આ પશ્ચિમ વિસ્તારમાં અને આ પશ્ચિમ વિસ્તારમાં મેઘરાજા મહેરબાન થતાની સાથે જ કેટલાક વરવા દ્રશ્ય પણ સામે આવ્યા કે જ્યાં પ્રથમ નજરે જોઈએ તો સ્માર્ટ સિટી કહેવાતું આ અમદાવાદ શહેરમાં પાણી જ પાણી જે ચોફેરે નદી સમાન વહેતું નજરે પડી રહ્યું છે, જ્યાં હજી સુધી વરસાદનો વિરામ થાય છે, તંત્રનું કોઈ કર્મચારી અહીંયા પાણીના નિકાલ કરવા માટે પણ પહોંચી નથી રહ્યું અને કલાકોથી અહીંયા હાલાકી વેઠતી જનતા પરેશાન થઈને અહીંયા છતી નજરે પડે છે. લોકોના વ્હીકલો પણ બંધ થાય છે અને વરસાદી પાણીમાં પ્રી મોન્સૂન પ્લાન તો ધોવાયો છે, સાથે જ આ પ્રી મોન્સૂન પ્લાનમાં કરોડોના ખર્ચાઓ પણ પ્રશાસનના ધોવાઈ રહ્યા છે અને પ્રજાએ આખરે તકલીફ જ વેઠતી નજરે પડી રહી છે. જી.
દિવ્યા, અમારી સાથે જોડાયા રહેજો. તો આયુષી, એક તરફ અમદાવાદવાસીઓએ વરસાદની મજા માણી, પણ બીજી તરફ દ્રશ્યો એક સજાના છે, કારણ કે જે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો અને લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
બિલકુલ, જે રીતે આ અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ ત્યારે તો અમદાવાદીઓએ ખુશી મનાવી હતી કે ચલો ઠીક છે, ઘણા દિવસથી આજ વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને આખરે વરસાદ આવી ગયો. પરંતુ વરસાદ જે એક જ ઝાપટું પડ્યું અને ત્યારબાદ જે વરસાદી પાણી ભરાઈ ગયા તેનાથી તો હવે અમદાવાદીઓ તોબા પુકારી ઉઠ્યા છે, કારણ કે કોર્પોરેશનના એટલે કે તંત્રના પાપે જે લોકો છે કે જેને મુશ્કેલીમાં વધારો થયો છે. જે રીતે આ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે તેના જે મસ્ત મોટા જે દાવા કરવામાં આવતા હોય છે તમામ દાવા ખોટા સાબિત થઈ જતા હોય છે. કરોડો રૂપિયા જે છે તે તંત્ર દ્વારા ખર્ચવામાં આવતા હોય છે, પરંતુ આ કરોડો રૂપિયા જોઈ શકાય છે કે કઈ રીતે વરસાદી પાણીમાં ધોવાઈ ગયા. એટલી હદે પાણી ભરાયા છે કે રોડ પર કોર્પોરેશને જ બનાવેલા જે પિલ્લર છે તે અડધો અડધ તેની અંદર ડૂબી ગયેલા જોવા મળી રહ્યા છે. તો આ વરસાદી પાણી ભરાઈ જવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ અહીંયા સર્જાતા હોય છે.
કે ટ્રાફિક એ હદે થઈ જાય છે કે લોકો પોતાના નિયત સમયે પણ જે પોતાના જે કોઈ પણ અન્ય જે સ્થળે પહોંચી નથી શકતા, તે પ્રકારની પરિસ્થિતિ છે કે જે અહીંયા સર્જાયેલી જોવા મળી રહી છે. કોર્પોરેશનના સ્થાનિકો અનેક રજૂઆતો તો કરે છે કે તેમને આ પ્રકારે વરસાદી પાણી ભરાઈ જાય છે, પરંતુ કોર્પોરેશન આંખ આડા કાન કરે છે તે બાબત અહીંયા સ્પષ્ટ છે, કારણ કે આખો રોડ જોઈ શકાય છે કે વરસાદી પાણી જે છે તે ભરાઈ ગયા છે. વાહન ચાલકો મહા મુસીબતે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. એટલે કે જે વરસાદ ક્યાંક અમદાવાદીઓ માટે મજા લઈને આવવાનો હતો તે વરસાદ એક જ ઝાપટું જે પડ્યું અને ત્યારબાદ લોકો માટે સજા બની ગયો છે, કારણ કે લોકો પોતાના ઓફિસે સમયસર નથી પહોંચી શકતા, પોતાના જે બાળકો છે સ્કૂલનો ટાઈમ હોય તો સ્કૂલે સમયસર નથી પહોંચી શકતા, લોકોના વાહનો જ્યારે બંધ પડી જાય છે, લોકોના વાહનોમાં ખર્ચા આવી રહ્યા છે અને આ બધું થઈ રહ્યું છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પાપે કે તેમના દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરીના જે દાવા કરવામાં આવ્યા તે માત્ર દાવા જ રહ્યા, તેમના દ્વારા કોઈ પણ કામગીરી ન કરવામાં આવીને આખરે પ્રજાના કરોડો રૂપિયા ધોવાઈ ગયા છે.
જી આયુષી અને દિવ્યા, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.